જામનગરથી સમાચાર, જ્યાં પ્રશાસનના પાપે નાગરિકોના જીવ જોખમમાં મુકાયા. મહાપ્રભુજી બેઠક વિસ્તારમાં મહિલા પ્રશાસનના ખાડામાં ખાબકી. બાળકને શાળાએ મૂકવા જતા મહિલા ખુલ્લા ખાડામાં ખાબક્યા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાઈ. બિસ્માર રસ્તા અને ભૂગર્ભ ગટરના કામના કારણે અવારનવાર અકસ્માતની આ ઘટના બનતી હોય છે. મહાપ્રભુજી બેઠક વિસ્તારમાં મહિલા પોતાના બાળકને સારવાર સ્કૂલે મૂકવા જતા હતા અને ત્યારે જ ખાડામાં ખાબક્યા. મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તાત્કાલિક તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. વધુ જાણકારી અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ પાસેથી પ્રાપ્ત કરીશું. રવિ, શું ઘટના બની અને કોઈ પણ પ્રતિક્રિયા પ્રશાસન તરફથી?
આ મામલે હજુ સુધી પ્રશાસન તરફથી કોઈ પ્રતિક્રિયા નથી મળી, પરંતુ આ ઘટના છે તે આજે સવારની છે. શહેરના મહાપ્રભુજી બેઠક વિસ્તાર નજીક ભૂગર્ભ ગટરનું કામગીરી છે તે ચાલી રહી છે અને તેને લઈને ત્યાંનો કેટલોક રોડ છે તે પણ ખોદવામાં આવ્યો છે. ત્યાં આજે એક મહિલા છે તેના બાળક સાથે પસાર થઈ રહ્યા હતા. જાણકારી એવી મળી રહી છે કે આ મહિલા છે તે તેમના બાળકને સ્કૂલે મૂકવા માટે જઈ રહ્યા હતા, ત્યારે તેઓનું સ્કૂટર છે તે અનબેલેન્સ થતા તેઓ ખાડામાં ખાબક્યા હતા અને તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
જી રવિ, આભાર જાણકારી આપવા માટે. ભૂગર્ભ ગટરનું કામ અહીંયા ચાલી રહ્યું હતું, પણ ક્યાંય કોઈ બેરિકેડિંગ નહોતું કરવામાં આવ્યું, ક્યાંય કોઈ ચેતવણી માટેના બોર્ડ નહોતા લગાડવામાં આવ્યા, જેના કારણે આ દુર્ઘટના બની, જેમાં એક મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે. હોસ્પિટલમાં તેમને અત્યારે તો દાખલ કરવામાં આવ્યા છે, પણ ક્યાં સુધી આવી રીતે નાગરિકો ભોગ બનતા રહેશે પ્રશાસનની અણઆવડતનો?